હેલો ગાઈસ, કેમ છો બધા? બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌના સાથ સહકારથી મારી ચેનલમાં વ્યૂ થોડા વધ્યા છે. આ રીતના આપ સૌ સાથ સહકાર આપી અને મારી ચેનલ જોતા રહેશો. આજે અમાસ છે, તેથી આજે અમારે ત્યાં ગરબા ભજન છે, ત્યારે હું આપને લાઈવ વિડીયો કરીશ. ત્યારે આપ મારા સર્વે મિત્રો લાઈવમાં આવીને મારો વિડીયો જોશો. અમારે અહીંયા અમાસ, અગિયારસ અને પૂનમના ભજન થાય છે. તમારે ત્યાં ક્યારે ક્યારે ભજન થાય છે તે કમેન્ટમાં જણાવશો. દર અમાસે, પૂનમે અને અગિયારસના ભજન હોય છે અને હું ભજનમાં જાઉં છું. અમારું અહીંયા મહિલા મંડળ છે.
તમારે ત્યાં કેવા ભજન થાય છે એ કમેન્ટમાં જરૂર જણાવશો. અમારે પણ સરસ મજાના ભજન થાય છે. હું 4, 4 નહીં પણ 4:30 વાગે આપને લાઈવ બતાવીશ. તો આપ સૌ મિત્રો લાઈવમાં 4:30, 5 વાગ્યા સુધીમાં આવશો. તમારા બધાના સાથ સહકારથી મને આ રીતના વિડીયો બનાવતા અને થોડું બોલતા પણ આવડી ગયું. બોલવામાં થોડાક અમુક શબ્દ આઘા પાછા હોય તો આપ સમજી અને એનું સરસ વાક્ય થઈ જાય એ રીતના વાંચશો કે વાંચશો. હું ઘણા બધાનો લાઈવ જોઉં છું. લાઈવ જોઈને આ રીતના મને થોડું ઘણું જેટલું પણ આવડે છે એ રીતના બોલું છું. તો બોલવામાં તકલીફ પડે છે, કારણ કે આ રીતના આવી રીતના પહેલી વારનું જ આ બોલવાનું ચાલુ કર્યું છે. આપ સૌ લાઈવમાં જોડાઈને મારી ચેનલ જુઓ છો એ બદલ આપ સૌનો ધન્યવાદ. અને આ રીતના આપ સાથ સહકાર આપતા રહેશો તો હું આગળ આવીશ અને આપ સૌના સાથ સહકારથી જ આટલી આગળ આવી છું. આપને સૌને મારા વિડીયો કેવા લાગે છે? મને બોલવામાં જરા તકલીફ પડે, પણ આપ સૌએ સમજીને જોઈ શકો છો કે હું કેવી રીતના એટલું સરસ બોલી નથી શકતી.
મારા આ ચેનલ પર શોર્ટ વિડીયો પણ છે. એ શોર્ટ વિડીયોમાં પણ હું બનાવી રહી છું. એ શોર્ટ વિડીયો પણ આપ જોશો અને એમાં અને આમાં પણ લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ, શેર જરૂર કરશો. આપ સૌ મારા મિત્રો, આપ સૌને સારું, હવે હું આ વિડીયો અહીંયા પૂરો કરું છું. પછી હું આપને 4:30 કે 5ની વચ્ચે ભજનના લાઈવ વિડીયો હું બતાવીશ. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ. Thank you.